શું છે તેમના ગામમાં હાલમાં ચૂંટણીનો માહોલ, કયો પક્ષ આવી શકે છે અને ગામમાં જનતા કયો પક્ષ માંગે છે? આવો જાણીએ જનતા પાસે જનતાના પાવર.
સવાલ ખાલી એટલો જ છે કે જે નાના ધંધાકીય રોજગારવાળા જે બિઝનેસમેન છે એ લોકોનો બિઝનેસ જે વ્યવસ્થિત ચાલી નથી રહ્યો.
કે આટલી લોન મળે છે, આટલી એ થશે, માફી થશે, બધું થશે, કંઈ નહીં થતું. છેડે તો પછી એવું ને એવું, જેવું હતું એવું જ રહે.
પબ્લિકને તકલીફ હતી એ બધી દૂર થઈ ગઈ, બરાબર. અને હજી થોડી ઘણી કદાચ હશે એ પણ થઈ જશે અને એ કરી દેશે એમ.
નમસ્કાર દર્શક મિત્રો, bulletin ઇન્ડિયાની ટીમ રોજબરોજ નવા વિસ્તારોમાં આવી પહોંચે છે, નવી જનતા સાથે તેમની વાતો જાણવા, તેમના વિચારો જાણવા. loksabhaની ચૂંટણી જ્યારે અત્યારે આવી રહી છે, મહિનાની વાર છે, ત્રીજા તબક્કામાં ત્રીજા તબક્કામાં એટલે કે સાતમી મે ગુજરાતમાં loksabhaની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે અને ચૂંટણીમાં કયો પક્ષ આવશે, કયા પક્ષ માટે જનતા આતુર છે વોટ કરવા માટે, કયા પક્ષે જનતાની હરેક સમસ્યાને સાંભળી છે, હરેક સમસ્યાનો હલ લાવ્યો છે. જનતાના પાવરમાં આપણે રોજ જનતાને મળતા હોઈએ છીએ, તેમની વાતો સાંભળતા હોઈએ છીએ. જનતાનું એક પ્લેટફોર્મ કહી શકીએ, જનતા ત્યાં પોતાની વાતો મૂકે છે અને સરકાર પાસે અપેક્ષા રાખે છે કે આ વાતોને સાંભળીને આવતા તેમના મેનિફેસ્ટોમાં કે પછી આવતી સરકારમાં આ બધી જ વાતો ઉપર ધ્યાન આપે અને જનતાની સમસ્યાઓને હલ કરે. આવો જાણીએ, ognej ગામમાં આપણે આવી પહોંચ્યા છીએ, તેમની જનતા પાસે શું છે તેમના ગામમાં હાલમાં ચૂંટણીનો માહોલ, કયો પક્ષ આવી શકે છે અને ગામમાં જનતા કયો પક્ષ માંગે છે. આવો જાણીએ જનતા પાસે જનતાના પાવર. loksabhaના ચુનાવની જ્યારે વાત આવતી હોય છે ત્યારે આપણે વડીલો પાસે જાણતા હોઈએ છીએ, ઘણા સમયથી તે વોટ કરતા હોય છે, તેમને ખ્યાલ હોય છે પહેલાંની સરકારમાં અને હાલની સરકારમાં શું ફરક છે, કઈ રીતનો તફાવત જોવામાં આવે છે. આપણી સાથે ognej ગામમાં અત્યારે હાલમાં ઘણા વડીલો તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
વાઘેલા બળવંતસિંહ અજીતસિંહ.
છેલ્લા કેટલા વર્ષથી વોટ આપો?
હવે આપું છું તો લગભગ વીસ એક વર્ષથી.
આપણે જોઈએ કાકા, ઘણા બધા વર્ષથી તમે વોટ આપો છો તો ઘણી બધી સરકાર તમે પલટતા જોઈએ છે, ઘણી એટલે congress પછી bhajap, બે સરકાર તમે જોઈએ છે, ફરક શું જોઈએ આપણે સરકાર?
ભાજપનો વિકાસ સારો છે, બીજું શું.
એટલે ગામમાં કેવો વિકાસ જોવા મળે?
ગામમાં તો વિકાસ લોકો કરે એ થાય, ચાલ્યા કરે છે વિકાસ. ગામના મુખ્ય લોકો ઉપર આધાર રહે બધો.
જોઈ શકો છો તમે, મોકો મળી શકે છે એવું કહેવામાં તેમના દ્વારા આવે છે.
શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ.
શું લાગે છે કે કઈ રીતે આ વખતે માહોલ રહેશે અને કયો પક્ષ આવશે?
હમ પક્ષ ભાજપનો જ આવવાનો સો ટકા, એમાં તો કોઈ બી મિસ્ટેક થવાનું નથી. કેમ?
કારણ શું છે?
કારણ કે કામ કર્યું છે, પબ્લિકને સારું લાગ્યું છે, કારણ પબ્લિક કરવાની છે. વિકાસ સારો કરેલો છે, બધી જગ્યાએ રોડ બનાવ્યા, બીજું બનાવ્યું, ઉદ્યોગો બનાવ્યા, બધા બધા મજૂરી બી મળે, કારણ મળે ન મળે નહીં, ધંધા સારા છે. પછી આ ગરીબનું મોત ખરું થોડું ઘણું કેવું, આ પૈસા ટકાવાળા આપણા નીને હવને થોડું વદન તે તૂટી જાય, બરોબર. બહારથી આવ્યો હોય માણસ, અમારા જેવા બહારથી આવીએ હવે રતા હોય એટલે અમારે બધાના મિનિમમ દસ હજાર મકાનો ભાડો હોય, હવે પગાર આવી અને દસ હજાર હું આવે કઈ લાવવાના બીજા. એટલે પબ્લિકને માટે હ સરકાર સારી છે, સરકાર સારો લાભ આલે બધો, બધી જગ્યાએ, કોઈ મકાનોનો કોઈ બીજું ગરીબોને.
એટલે હવે જોઈ શકો છો, તેમણે તેમના મુદ્દા મૂક્યા કે અત્યારે સરકાર છે બરાબર છે, સરકારમાં કોઈ પણ જાતની તકલીફ નથી, પરંતુ ફોર્મ જ્યારે ભરવાની વાત આવે, જ્યારે ફોર્મ જેને લાગે તે નસીબદાર, જેને નથી લાગતા તે રહી જાય છે, એવી રીતે તેમને વાત કરવામાં આવી.
હા લાગે,
તેમણે પોતાનો અંગત મુદ્દો મૂક્યો છે.
ગરીબોનું મકાન બનાવે મોદી સરકાર. હા હા, મોદી સરકાર મકાન બનાવે, બહુ બનાવ્યા.
બીજા લોકો સાથે વાત કરીએ. શું નામ છે કાકા તમારું? શું નામ છે? જી, કેમેરો કેમેરામાં નથી આવવા માંગતા દાદા. શું નામ છે તમારું?
ભાઈ આપણે નહીં બોલવું.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, ગામના લોકો અત્યારે અલગ જ તેમનામાં તેમના મનમાં અલગ વાતો હોય છે, અલગ મુદ્દાઓ હોય છે. આપણે વાત કરી ત્યાં સુધી આપણને બે ત્રણ મુદ્દાઓ એક એવા જાણવા મળ્યા, પરંતુ આગળ પણ જોઈએ, લોકો સાથે વાતો કરીએ, જનતા સાથે વાતો કરીએ અને તેમની વાત જાણીએ. શું નામ છે તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ, કેટલા વર્ષથી છો અહીંયા?
અમે તો અહીંયા જ છે જન્મ.
તો તમે અહીંયા જોયું હશે કઈ રીતે પહેલા હતું, અત્યારે કેવું છે. loksabhaની ચૂંટણી આવે છે, શું લાગે કયો પક્ષ?
બીજેપી આવે બરાબર, મોદી સરકાર આવી જવાના આપણે.
કારણ શું છે એનું?
વિકાસ એવો થઈ ગયો એટલે ભાઈ જોયેલું ને, કારણ કે અડતાલીસ વર્ષ છે આપણો, તો વિકાસ જોયો ને આપણે બધો.
વિકાસ જોઈએ એટલે કઈ રીતના, કેવો વિકાસ જોઈએ?
પહેલાં જ જોયેલું ને, હવે અત્યારે પછી બીજેપી આવ્યા પછી જોયું એટલે બધું સારું લાગે.
ધંધા રોજગારમાં કેવો ફરક દેખાય છે?
ના ના ફરક બધું, ના ના બધી રીતના સારું એમ કહેવાનું મતલબ એવી રીતના.
લોકો એમ કે છે મોંઘવારી બહુ વધી છે.
એ તો સામે એ રીતના ખેડૂતને પેલું એ વળતર મળે છે ને, પણ એમ કહેવાનો મતલબ મોંઘવારી સામે એ રીતના પેલો કે ભાઈ જમીનના ભાવ તો એ રીતના વધે છે ને, બંને પક્ષી છે ને એ તો એમ.
રૂપાલા સાહેબનો જે વિવાદ ઉપડ્યો છે એના વિશે શું?
એ સાહેબમાં બહુ ઇન્ટરેસ્ટ નહીં હોય એમાં ભાઈ, સાચું બોલો તમે જાણીએ કહીએ તમને.
નહીં, આના લીધે કઈ ભાજપમાં ગુજરાતમાં તકલીફ?
ના ના નહીં પડે, મોદી સાહેબ નહીં પડે, નહીં પડે એમ.
શું નામ છે તમારું?
શંકરસિંહ મગનજી વાઘેલા.
શું લાગે છે ચૂંટણીમાં કોનો દબદબો રહે?
દબદબો તો ભાજપનો જ રહે.
શું કારણ શું છે?
કારણ તો બધું રોજગારી, બધા કામો એવા સારા કર્યા.
આપણે જોઈએ તો હમણાં પેટ્રોલના ભાવમાં હમણાં થોડાક જ સમયમાં ભાવ ઘટાડો થયો છે, ગેસના ભાવમાં તે બે બસો રૂપિયા સો સો રૂપિયા કરીને ઘટાડ્યો છે, પહોંચાય છે ખરી?
પોસાય જ ને, એ પ્રમાણે બધું વળતર ખેડૂતોને મળતું હોય એટલે સામે પોસાવાનું જ છે.
એટલે આપણે એમ કહીએ કે ભાઈ ચૂંટણીના લીધે હમણાં કરવામાં આવ્યું.
હા, એવું લાગે છે, ચૂંટણીના લીધે જ ઘટાડ્યા લાગે.
તમારા અહીંયાના સાંસદ સભ્ય કે ધારાસભ્ય મળવા આવે છે?
નહીં આવતા.
ચૂંટણીમાં આવે?
ચૂંટણીમાં.
એટલે ચૂંટણી સિવાય કોઈ નથી આવતું. જોઈ શકો છો કઈ રીતે તમને જણાવ્યું કે ચૂંટણી સિવાય કોઈ આવતું નથી. મોંઘવારીમાં અત્યારે ચૂંટણીના લીધે જે ભાવ ઘટાડો કર્યો છે. શું નામ છે દાદા?
ગણપતભાઈ.
શું લાગે છે દાદા, આટલા સમયથી તમે વોટ કરતા હશો, ઘણી બધી સરકારો આવતા જતા જોઈએ છે, કઈ સરકાર આમ સારી હતી અને અત્યાર સુધી જનતા માટે કર્યું,
હા, bhajap સારી. bhajap
શું કારણ શું?
ભાજપમાં શું કે આ બધા કામ સારા, રોડ બોડ રસ્તા બધું સારું કર્યું. પેલા રેતી હેડતા હતા, એ સૂર્યનું વાડ કોટા કોટમ હેડવાનું, તો રાતે ગમે તેમ હેડો તો વાંધો નહીં. તો કોંગ્રેસે એટલું સારું કર્યું, આ પૂરો બોલો બધું સારું બનાવી દીધું શહેરમાં.
પહેલાના રોજગારમાં, પહેલાના મોંઘવારીમાં, અત્યારમાં શું?
પહેલાં વીસ રૂપિયાના ભાવમાં બાજરી હતી, અત્યારે ચારસો રૂપિયા નહીં મળતી. એટલો ફેર. જાતે મેં વીસ રૂપિયા પંદર રૂપિયા બાજરી મણ હાલતો હતો વીસ કિલોના, અત્યારે તો સાત ચાર પાંચસો હોય તો ના આવો.
એટલે ગુજરાતના માણસ છે મોદી સાહેબ એટલે એમને એટલો પ્રેમ મળે.
એમ નહીં, આપણો કામ સારો કરે ને એટલે ફેર મળે.
મોદી સાહેબ ના હોત તો ભાજપને એટલો વોટ મળત ખરી?
ના મળે, ના મળે.
એટલે આપણે એવું કહી શકીએ કે કોઈક ચહેરાના લીધે વોટ મળે છે.
હા, એવું ખરું, એનું ગેરંટી.
શું કહેતો, ચહેરાના લીધે વોટ મળે?
ચહેરાના લીધે, મોદી સાહેબના લીધે વોટ મળે.
મોદી સાહેબ ન હોત તો ભાજપને અત્યારે કોઈ ના પૂછે?
ના, ભાજપનો કોઈ ઓળખતું જ ના હોય. congress કર્યું જ નહીં અત્યાર સુધી, સિત્તેર વર્ષથી. જ્યાંથી મોદી સરકાર આવી છે ત્યાંથી આ દેશની દેશ જળવાઈ રહ્યો છે આપણો.
પહેલાની સરકારમાં અત્યારની સરકારમાં તફાવત કઈ?
આસમાન ગાલવાનો આસમાન ગાલવાનો ફરક છે. અત્યારે તમે જુઓ, મોદી સાહેબે ચારે બાજુ વિકાસના કાર્યો કર્યા છે. ફ્રી દવાઓ મળે છે, પાંચ લાખના પાંચ લાખની દવાઓ મળે છે, રોડ, પાણી, ઘણી બધી સરસ કામ કર્યું એમને. બીજી કોઈ સરકારે કામ કર્યું નથી. હું તો કહું છું, હજુ બી દસ વર્ષથી પચાસ વર્ષથી મોદી છે ને, તો એમના માટે બહુ મહત્વનું, અમારા માટે, બધા માટે.
જોઈ શકો છો તમે જે પ્રમાણે એમણે વાત કરી કે ચારસો તો નહીં આવી શકે પરંતુ બહુમતી આવશે ખરી, એટલે કે બસો નેવુંની જે એમણે વાત કરી બહુમતી આવશે ખરી. એટલે આપણે એમ કહેવાય કે એટલે પક્ષમાં તો અત્યારે bhajap જ છે, સત્તામાં તો અત્યારે bhajap જ આવશે. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા, તેમની વાત.
શું નામ છે તમારું?
મહેન્દ્રસિંહ વાઘેલા.
કેવો માહોલ છે? ચૂંટણી આવે છે હવે ટૂંક જ સમયમાં, મહિનાની વાર છે, કેવો માહોલ છે, દબદબો કોનો છે?
loksabhaની ચૂંટણીમાં bhajap છવ્વીસે છવ્વીસ સીટો લાવશે, હંડ્રેડ પર્સન્ટ. ગુજરાતના બે જે દીકરાઓ કહેવાય, અમિત શાહ અને નરેન્દ્ર મોદી, દિલ્હીમાં બેઠા છે, એટલે ગુજરાતમાંથી તો સવાલ જ નથી ને, ફૂલ સપોર્ટ.
એટલે માત્ર ગુજરાતની દ્રષ્ટિએ જ આપણે જોઈએ છે કે પછી કામ પણ જોઈએ?
કામ હંડ્રેડ પર્સન્ટ. ભાજપે જે કામ કરે છે ને, જે ડિજિટલ ઇન્ડિયા કહેવાય અને જે ડિજિટલ વર્ક, એમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ, અમે તો ગામડામાંથી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જે આઈઓઆરએ કરીને એક એપ્લિકેશન આવે છે, એની અંદર જે લોકોએ ઓનલાઈન અરજી, જે વચ્ચે કરપ્શન ભ્રષ્ટાચાર થતો બધો જતો રહ્યો. મેં હમણાં જે કામ કર્યું જાતે, જે ભ્રષ્ટાચારથી થતું હતું, પણ જાતે એક રૂપિયાના ખર્ચ વગર જાતે જ એફિડેટ કરી વિધાઉટ એડવોકેટ મારા બાળકોનું જે અંદર નામ એડ કરાયું મેં જમીનમાં, એ ખરેખર આઈઓઆરએ એપ્લિકેશન ડિજિટલ ઇન્ડિયાનું એવું મોટા મોટું પેલું એ છે, એનું આશીર્વાદ છે એને.
ચારસો પ્લસની વાત ચાલે છે, શું લાગે છે આવી જશે?
તો ગુજરાતમાંથી તો છવ્વી આવશે, કારણ કે ચારસો પ્લસ તો એવું કહેવાય કે આવી જાય, ચારસો ઉપર બી આવે, ચારસો સત્તર થઈ જાય, પંદરે થઈ જાય, આવી જાય, સો ટકા આવી જાય.
ગામમાં છેલ્લા દસ વર્ષમાં કેવો વિકાસ થયો છે, કઈ રીતે જોવો છો આ પક્ષ?
ગામમાં બરાબર વિકાસ થયો છે, સારી રીતના વિકાસ થયો છે.
પહેલાની સરકારમાં અને હાલની સરકારમાં ફરક કેવો જોવા મળે?
ભાજપમાં સારો સારું દેખાય એમ.
યુવાનો માટે શું કર્યું છે સરકારે?
યુવાનો માટે બી સારું કર્યું છે. યોજનાઓ તો બહુ ખ્યાલ નથી.
જોઈ શકો છો તમે જે પ્રમાણે વાત કરી, સબકા સાથ સબકા વિકાસની તેમણે વાત કરી. ગામડામાં ડિજિટલ પહોંચી ગયું છે હાલમાં, એ બહુ મોટી વસ્તુ કહેવાય. શું નામ છે કાકા?
મારું નામ ઇન્દ્રકુમાર મોહબ્બતસિંહ ઝાલા.
તેનું કામ કરો છો?
ખેતી કામ કરું.
ખેડૂતોને બહુ તકલીફ છે એવું કહે છે અત્યારે,
ના ના, કોઈ નથી. બહુ સારું ખેડૂતને હે. પાણી આવી ગયું નર્મદાનું, બારે માસ મોલ થવા માંડ્યા, એટલે કોઈ તકલીફ નથી.
એટલે આ વસ્તુ ખોટી છે, સરકારમાં કોઈ તકલીફ નથી.
કોઈ પ્રકાર અમને કોઈ જાતની તકલીફ નહીં. ભાવમાં અમને બહુ સારા મળે છે ભાવ, બિયારણ સારું મળે છે, ખાતર ખાતર ટાઈમે મળી જાય છે અમને. અમારે બીજું શું જોઈએ?
તો ચારસોથી વધારે સીટ આવી જશે?
હવે તો ભગવાનની ઈચ્છા, જો આવી ગયો છે સો ટકા બહુમતી આવશે એ હું કહી શકું. સીટું ના કહી શકું, પણ બહુમતી તો આવવાનો સો ટકા, સો ટકા, સો ટકા બહુમતી આવશે.
ઓગણજ કોને ઈચ્છે છે? bhajap.
congress bhajap જ છે.
કામ કેવું થયું છે વિકાસ?
કામ સારું, કામ સારું, વગર પૈસે કામ થઈ જાય એ સારું કહેવાય ને. ઓલા ભ્રષ્ટાચાર બધા બંધ થઈ ગયા અને આપણું કામ તાત્કાલિક જાય. અને ખેડૂતને કેટલું રાહત આપે છે મોદી સરકાર. એ તો આવી અત્યાર સુધીમાં મને એંશી વર્ષ થયા, કોઈ આવું મેં કામ જોયું નહીં, એટલું મોદી અમને લાભ આપ્યો.
મુદ્દાની વાત કરી તેમને ખેડૂતોની વાત અત્યારે બહુ હાલતી હોય છે, ખેડૂતોને તકલીફ છે સરકારથી. તેમણે વાત કરી ખેડૂતોને કોઈ તકલીફ નથી, એંસી વર્ષે તેમને પોતાને આવી સરકાર તેમણે આજ સુધી જોઈ નથી તેવું તેમનું કહેવું છે. આ ખૂબ મહત્વની વાત કે ખૂબ મહત્વનો એક મુદ્દો કહેવાય. બીજા લોકો સાથે વાત કરીએ, તેમની વાત જાણીએ, શું કહેવું છે એમનું. શું નામ છે તમારું?
મહેશભાઈ.
શું લાગે છે, કેટલા વર્ષથી એટલા વર્ષથી તમે અહીંયા ગામમાં રહ્યો છો, તો શું લાગે છે કોણ આવશે આ વખતે, કોણે સારું કામ કર્યું,
bhajap, મોદી સરકાર.
કારણ શું?
કારણ સારું છે એમનું, બહુ કામ સારું છે બધું, વિકાસ વિકાસ સારો છે એમનો.
આપણે વાત કરીએ તો ખેડૂતોને હમણાં આગળ કાકાએ વાત કરી, ખેડૂતોને અત્યારે કોઈ પણ તકલીફ નથી, પરંતુ મોંઘવારી બહુ વધે છે, બેરોજગારી વધે છે, શું કહેશો?
એમાં કશું કહેવાનું નહીં, એમાં મોંઘવારી તો વધવાની જ છે ને, આ બધું બધું ચાલે છે, પછી શું કરો? હા બોલો.
ચારસો થી વધારે સીટ આવી જશે એવું એક વિશ્વાસ પક્ષ કહે છે, શું લાગે છે આવશે?
આવશે આવશે, એકસો ને એક ટકા આવશે, bhajap સરકાર જ આવશે ગુજરાતમાં, બીજું કશું નહીં. આપણે
આપણે ચહેરો જોઈએ છે કે કામ પણ જોઈએ છે?
કામ સારું કરે છે મોદી સરકાર, સારું કરે છે અમિત શાહ, સારું કામ કરે છે ગુજરાતમાં.
આપણે બીજા કોઈ પક્ષ ઉપર વિશ્વાસ કેમ નથી મૂકતા?
હવે વિશ્વાસ મુકાય, કામ કર્યું જ નથી ભાઈ, એનો વિશ્વાસ મુકાય જ નહીં ને. bhajap કામ કરે છે એટલે આપણે એનું કામ સારું લાગે છે.
bhajap કામ કરે છે, વિશ્વાસ મુકાયો છે તે પક્ષ ઉપર, એટલા માટે વિશ્વાસ મૂકવામાં આવે છે. શું લાગે છે ગામમાં કેવું કામ થયું છે, વિકાસનું કામ?
એને સારું સારું લાગે.
રોડ રસ્તા ગટરમાં બધું?
સારું, બધું સારું.
કયો પક્ષ જીતીને આવશે આ?
bhajap.
કેમ, શું કામ?
સારું કરે છે ને એટલે.
એટલે જનતાને વિશ્વાસ છે એવું કહેવાય?
હા.
ચારસો થી વધારે સીટો આવશે એવું કહે છે, શું લાગે છે આવશે?
ચારસો થી વધારે આવશે, પાંચસો આવે.
જોઈ શકો છો કઈ રીતનો અત્યારે એક ઉત્સાહ જોવા મળે છે. ચારસો થી વધારે નહીં પાંચસો પણ આવી જશે. એક જનતા બોલે છે, જનતાનો વિશ્વાસ બોલે છે, એક પક્ષ ઉપર તેમનો વિશ્વાસ છે. બીજા લોકો પાસે જઈએ, તેમના મુદ્દાઓ. શું નામ છે કાકા?
વાડીલાલ.
શું લાગે છે કોણ જીતશે આ વખતે?
bhajap તો પચાસ, bhajap જ જીતે છે.
એટલે bhajap સિવાય કોઈ ઓપ્શન નથી એવું છે?
અહીંયા જીવનમાં કોઈ નહીં ઓપ્શન ગુજરાતમાં તો.
ગુજરાતમાં bhajap સિવાય કોઈ આવશે જ નહીં, ક્યારેય નહીં આવે.
જીવનમાં ના આવે કોઈ બીજો કોઈ પક્ષ કોઈ આવી શકે જ નહીં.
એટલે એવું છે કે કઈ તકલીફ જ નથી કે પછી વિપક્ષમાં દમ નથી?
ના ના, વિપક્ષમાં શું છે, કોઈને આજે બધા એવા કોઈ નેતાઓ નહીં જે bhajap પાસે છે નેતાઓ એવા એ વિપક્ષ ભાઈ નહીં. તો કાર્યક્ષમ કોઈ કઈ રીતે પબ્લિકના આપણે કવર કરવી એ હજુ કોઈ વિપક્ષ ભાઈ નથી એવું.
જોઈ શકો છો કઈ રીતે તેમણે એક હસી મજાક કરતા આપણી સાથે વાત. શું નામ છે?
પટેલ જયેશ.
કેટલા વર્ષથી છો આ ગામ?
મારો જન્મ સ્થળ જ અહીં છે ને.
તો તો ખૂબ સરસ તમને ખ્યાલ હશે કે ભાઈ કઈ રીતનો પહેલા વિકાસ હતો કે અત્યારે કેવો વિકાસ છે, ફરક કેવો છે?
સારો છે, પહેલા તકલીફો હતી, એવો નહીં.
કેવી તકલીફો હતી છે અત્યારે?
અરે પાણીની, લાઇટની લાઇટની બધી તકલીફ હતી. હવે ચોવીસ કલાક લાઇટ છે, પાણી છે, રોડ છે.
એટલે આ સરકાર આવ્યા પછી કોઈ જ જાતની સમસ્યા નથી.
ના, કોઈ સમસ્યા નથી.
મોંઘવારી અને રોજગાર, આપણે બેરોજગારીની વાત કરીએ છીએ કે બહુ વધી રહી છે, છોકરાઓના ભણતરમાં ફીસ વધી, ખેડૂતોને તકલીફ છે, આવું બધું સાંભળવા મળે છે. આ વાત સાચી છે?
ખેડૂતોના ભાવ બરોબર નહીં મળતા પાકના, નકર મોંઘવારી પ્રમાણે તો રોજગારીમાં પગાર તો મળે જ છે ને. એ તો સિક્કાની બે બાજુ હોય.
રૂપાલા સાહેબનું હમણાં એક નિવેદન બહાર આવ્યું છે જેના કારણે ક્ષત્રિય સમાજને તકલીફ પડી રહી છે, તો શું લાગે છે એનાથી કોઈ અસર પડશે bhajap?
ના પડે, નહીં પડે.
જોઈ શકો છો કોઈ પણ જાતની અસર પડશે નહીં તેવું કહેવામાં આવ્યું છે. બીજા લોકો સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
પટેલ રમેશ.
શું લાગે છે ચૂંટણી આવે છે, કોણ જીતશે?
બસ અત્યારે તો bhajap જ અને એ જ આવશે અને આવી જોઈએ.
કારણ કારણ શું છે? મોદીની લહેર ચાલે છે એટલા માટે કે તેમનું કામ?
ના ના ના, લહેરની કામ, જે કામનો વિકાસ થયો છે, બરાબર, બધી રીતે રોડ, રસ્તા, લાઇટ, પાણી, બીજી અન્ય પણ સુવિધા, બરાબર, જે પબ્લિકને તકલીફ હતી એ બધી દૂર થઈ ગઈ, બરાબર. અને હજી થોડી ઘણી કદાચ હશે એ પણ થઈ જશે અને એ કરી દેશે એમ.
લોકો એમ કહે છે કે અત્યારે જે ચાલુ મુખ્યમંત્રી હતા, એટલે કે જે અત્યારે આપણે અરવિંદ કેજરીવાલની વાત છે, અત્યારે એ મુખ્યમંત્રી પદે હતા ને તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. આ એક તાનાશાહી છે એવું કહેવામાં આવે છે લોકો વિપક્ષ દ્વારા. સાચી વાત?
એટલે કોના પ્રત્યે?
પક્ષ પ્રત્યે કે પક્ષની તાનાશાહી.
એ ભાજપની? ના ના, એવું કંઈ નહીં, એ તો જે કરે એવું ભોગવો, સ્વાભાવિક છે.
જોઈ શકો છો કઈ રીતે અત્યારે જનતાને એક વિશ્વાસ છે પક્ષ પ્રત્યે, તેમના કામ પ્રત્યે. તકલીફ છે થોડી ઘણી, તે કબૂલે છે તકલીફ છે, પરંતુ એક પક્ષનું એમ માનવું છે કે અત્યારે બીજો કોઈ પક્ષ હરોળમાં છે જ નહીં. બીજા લોકો સાથે વાત કરીએ, તેમની સાથે જાણીએ. શું નામ છે કાકા?
જયંતિભાઈ.
શું લાગે છે જયંતિભાઈ, કેવો માહોલ છે, કોણ જીતીને આવશે?
જે સારું કામ કરતો હોય એનામાં વોટ જાય.
અત્યારે સારું કામ કોણ કરે છે?
અત્યારે તો bhajap.
એટલે bhajap આવશે?
bhajap આવે જ.
ચારસો થી વધારે સીટની વાત થાય છે, આવશે?
આવશે આવશે, સો ટકા.
વિશ્વાસ છે કે અહંકાર?
વિશ્વાસ છે, ભરોસો.
શું લાગે છે તમને, ચારસો થી વધારે આવશે?
bhajap જ આવશે સો ટકા,
ચારસો થી વધારે આવી જશે?
ચારસો ઉપર. હા.
જોઈ શકો છો તમે, પક્ષને નહીં પરંતુ જનતાને વિશ્વાસ છે કે ચારસો થી ઉપર આવી જશે. બીજા લોકો સાથે વાત કરીએ, તેમના પણ મુદ્દા છે. ગામમાં ઘણા બધા લોકો છે, તેમની સાથે વાત. શું નામ છે તમારું?
ઉર્વશી.
કેટલા વર્ષથી છો અહીં?
અહીંયા દસ અગિયાર વર્ષથી.
આપણે જોઈએ ચૂંટણી ચૂંટણી આવે છે, વોટ આપતા હશો તમે, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને વોટ આપો?
એટલે એમણે શું કર્યું છે એમ લોકો માટે, એમ કે શું છે, શું કર્યું છે, બધું જોઈને.
એક ગૃહિણી તરીકે અત્યારે મોંઘવારીના મુદ્દા બહુ ઉપડે છે, મોંઘવારી નડે છે,
ખાસ તો નડે જ છે ને.
તો શું અપેક્ષા છે સરકાર પાસે?
મોંઘવારી ઓછી થાય, એમ કે બધામાં ભાવ ઘટે, મોંઘવારી ઓછી કરે આગળ જતા.
ચારસો પ્લસ સીટની વાત ચાલે છે, શું લાગે છે, આવશે?
હા, આવશે ચોક્કસ.
આ વિશ્વાસ છે કે અહંકાર?
ના, વિશ્વાસ છે કે નરેન્દ્ર મોદી જ આવશે.
તમારા ગામમાં કેવો વિકાસ થયો છે?
અમારા ગામમાં તો બધો જ વિકાસ સારો છે.
પહેલા કરતા અત્યારે કેવો ફરક જોવા મળે?
બધી જ રીતે રોડ, રસ્તા, વીજળીની બધી જ વ્યવસ્થા સારી છે.
ઉમેદવારો કોઈ મળવા આવે છે જનતાને?
ના, અત્યારે તો કોઈ હજુ આવ્યા નથી.
એટલે આ એક સમસ્યા ગણી શકીએ આપણે. શું નામ છે તમારું? શું નામ છે આપ?
નહીં બસ.
જોઈ શકો છો કઈ રીતે વાત નથી કરવા માંગતા. શું નામ છે કાકા?
ચંદ્રકાંત પટેલ.
કેટલા વર્ષથી રહ્યો છો?
અહીંયા હું બાસઠ વર્ષ.
ઘણી બધી ચૂંટણી તમે જોઈ હશે, વોટ કર્યા હશે, ફરક કેવો છે પહેલા કરતા અત્યારની પાર્ટી?
ઘણો રાત દિવસનો ફરક. નરેન્દ્ર મોદી સરકાર એટલે એક નંબરની સરકાર. કોંગ્રેસના રાજ્યમાં લૂંટ કરી જ નથી. ગતિ છે. બહારના દેશો ઇન્ડિયાના અત્યારે આકર્ષણ છે, બરાબર, બોલાવે છે. કોઈ ઇન્ડિયાને કોઈ કંઈ વેલ્યુ જ નથી કોઈ ઇન્ડિયાની. અત્યારે ઘણી બધી પ્રગતિ છે. બહારના દેશો દુનિયા સામે ઝૂકે છે. તમે ચાઇના જુઓ, પાકિસ્તાન જુઓ, કોઈ તાકાત નહીં અત્યારે ઇન્ડિયા ઇન્ડિયા સામે, બરોબર.
એટલે આ કોઈ ચહેરાના કારણે છે કે પછી કામ બોલે?
કામ બોલે છે, કામ પહેલું. નરેન્દ્ર મોદી જેવો રાજા કોઈ છે નહીં દુનિયામાં, અને એક જ છે રાજા. બોલો.
જોઈ શકો છો અત્યારે કોઈ પણ જાતનું નિવેદન કે કોઈ પણ જાતની યાત્રાઓ કે કંઈ પણ બીજું કોઈ સરકારનું જે પણ આયોજન કે યોજનાઓ છે તેનાથી કંઈ ફરક પડશે એમ છે લાગતો છે નહીં. શું નામ છે?
મારું નામ ભાવિન માળવી.
પ્રવીણભાઈ, હવે ચૂંટણીનો હવે થોડોક જ સમય રહ્યો છે, મહિનાનો જ સમય રહ્યો છે, કેવો માહોલ છે અને કઈ સરકાર, કોણ સરકાર બનાવે એવું લાગે?
સરકાર તો bhajap જ સારી છે, પણ સવાલ ખાલી એટલો જ છે કે જે નાના ધંધાકીય રોજગારવાળા જે બિઝનેસમેન છે એ લોકોનો બિઝનેસ વ્યવસ્થિત ચાલી નથી રહ્યો.
આપણે રોજબરોજ જનતાને મળતા હોઈએ છીએ, એમાં આપણે એક ભાઈ પાસે એવું જાણ્યું હતું કે હમણાં એમએસએમઈનો એક કાયદો આવ્યો છે ધંધાકીય લોકો માટે, જેમાં પિસ્તાલીસ દિવસમાં પૈસા આપી દેવાનો હોય છે. એવું કહેવામાં આવે છે કે આ નાના જે ધંધાકીય માણસો છે તેમની માટે ઘણું કામનું આવે છે.
આ ઘણું કામનું છે. એમએસએમઈથી પિસ્તાલીસ દિવસની અંદર આપણે કાયદાકીય નોટિસ આપી શકીએ એટલી મને ખ્યાલ છે. તેમ છતાં પણ એની ઘણી બધી છટકબારીઓ છે એટલી મને ખ્યાલ છે. જેને પૈસા આપવા જોઈએ તો આપી જ દે છે, બાકી જેને નથી આપવા એના માટેના પણ ઘણા એ લોકો સામે પણ છટકબારીઓ રાખેલી જ છે કાયદાકીય.
જોઈ શકો છો, જેને વાત કરવામાં આવી તેમણે એક બેલેન્સની રીતે વાત મૂકી છે. ક્યાંક તેમણે એમ પણ વાત કરી છે મોંઘવારી પણ છે, ક્યાંક એમ પણ વાત કરી છે કે સરકાર પ્રત્યે તેમનો વિશ્વાસ છે.
શું નામ છે બા?
વિદ્યાબેન.
loksabhaની ચૂંટણી આવે છે, તમે મત આપતા હશો, કોને મત આપશો અને શું કારણ?
હવે એમાં તો કઈ મને ખબર ના પડે, ભણેલી નહીં.
એટલે મત આપો તમે તો શું વિચારીને મત આપો?
હા, આપું છું ને. જે આવે એને સારું.
એટલે મોંઘવારી હમણાં બધા બહુ કહે છે મોંઘવારી વધી ગઈ છે, બેરોજગારી વધી ગઈ છે, આ બધા મુદ્દા રાખશો મગજ?
હા, રાખીશ.
કોઈ તકલીફ છે ગામમાં?
ગામમાં તો ઘણી તકલીફો છે.
કોઈ જોવા આવે છે ખરી?
જોવા પહેલા ગયા વર્ષ આવતા હતા, આ વખત નહીં આવ્યા કોઈ.
એટલે ચૂંટણી સિવાય કોઈ નથી આવતું એવું?
ના, કોઈ નહીં.
ચૂંટણી સિવાય કોઈ આવતું નથી તેવું તેમનું કહેવું છે. બીજા લોકો સાથે વાત કરીએ, તેમના પણ મુદ્દા જાણીએ. શું નામ છે? શું નામ છે?
મારું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ, ચૂંટણી આવે છે ટૂંક સમયમાં, શાકભાજીનો ધંધો કરો છો તમે, પહોંચાય છે અત્યારે મોંઘવારી બહુ હતી.
મોંઘવારી તો છે જ ને બહુ. પોસાતું જ નહીં પણ કરીએ હવે, આ કરીએ તો ના કરીએ તો શું કરીએ?
જોઈ શકો છો, તેમણે કીધું મોંઘવારી તો દેખાઈ રહી છે અત્યારે. કોને વોટ આપ?
હવે એ તો અત્યારે કઈ કઈ ના શકાય ને.
એટલે વિકાસ થયો છે ગામમાં કઈ?
થયો જ છે ને, આ ગામમાં તો થાય છે દરેક.
કેવો વિકાસ?
વિકાસ તો સારો જ છે.
આગળ ઓલા બાએ કીધું તકલીફ પડી રહી છે,
એ તો જેને જેની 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 સોચ.
બધાના પોતપોતાના વિચાર છે, તેમનું તો એવું કહેવું છે. પોતે અત્યારે શાકભાજીનો ધંધો કરે છે, મોંઘવારી વધી ગઈ છે તેવું તેમનું વાત કરવાનું તેમણે કીધી, મોંઘવારી તો વધી જ છે. શું નામ છે તમારું?
મારું નામ સવિતાબેન છે.
શું લાગે છે બા, હવે ચૂંટણી આવે છે, કોઈ ધ્યાન આપે છે? કોને વોટ આપે?
હવે એ તો જો બધાને આપીએ, પણ અત્યારે સૌ સૌનું જ કરે છે, ગરીબોને સામે કોઈ જોતું નથી. એક વાત સાંભળી લો, બધા ગરીબો જ આપે છે, પણ પછી ગરીબને તો કોઈ એ કરતું જ નથી. એક વાત બરોબર. હવે ગરીબ તો બિચારા આપે, કેમ આપે? કે અમને બી કઈ મળશે, આપશે, પણ કઈ મળતું નથી.
તકલીફ શું પડી રહી છે?
તકલીફ કઈ નહીં, કેટલી મોંઘવારી છે, શું ખાય માણસ? દિવસે દિવસે તો મોંઘવારી વધતી જાય છે. કઈ રીતે ગરીબોનું મોત છે, પૈસાવાળાનું કોઈનું મોત નથી. એના તો હોય તો કાઢીને ખાય, મજૂરી તો બચારા મજૂરી કરીને જ ખાવાના છે.
જોઈ શકો છો તમે, એમ વાત કરવામાં આવે છે ગરીબોનું મોત છે, ચૂંટણી આવે ત્યારે બધા દેખાય, ત્યારબાદ કોઈ દેખાતો નથી. શું નામ છે બા?
મારું શકુંતલા.
શું લાગે છે બા, ચૂંટણી આવે છે હવે ટૂંક જ સમયમાં, કોણ જીતીને આવશે?
આવશે તો મોદી સાહેબ જ, કારણ કે પરફેક્ટલી છે બધું એમનું, આટલું બધું આયોજન કર્યું છે એટલે.
વિકાસની આપણે વાત કરીએ, એ લોકો વિકાસની બહુ વાત કરતા હોય છે, bhajap સરકાર વિકાસ થયો છે?
હા, એટલે વિકાસ તો થયો છે, થોડો ઘણો થયો છે, પણ આગળ જતો નથી. વિકાસ થયો છે પણ આગળ નથી જતો. જ્યાં પહોંચવાનું છે ને ત્યાં પહોંચતો નથી.
આગળ બાને આપણે વાત કરીએ, એમણે એમ કીધું ગરીબોને અત્યારે બહુ તકલીફ છે, મોંઘવારી.
સવાલ જ નહીં ને. દૂધ પાંત્રીસ રૂપિયે છે, શાકભાજી તો જુઓ તમે વીસ રૂપિયા ત્રીસ રૂપિયાથી તો હાથ વળવા નહીં દે, ક્યાંથી લાવવાનું
વસારીનું તો
ઈચ્છા શું છે સરકાર પાસે?
છે? રાહુલ સાહેબ આવે તો
બાકી મોદી સાહેબ નથી,
હાલ પૂરતું તો એવું ના કહી શકાય, કારણ કે છે એમની સરકાર, છે વિકાસ, પણ મનમાં એવું છે.
રાહુલ.
હા, બસ.
અત્યારે જુઓ લોનો માટે કેટલું કેટલું ગરીબોને આપવાને છે, આવી રીતે કરવાનું છે, એટલે ગરીબ તો દોડવાનું જ છે ને કે આટલી લોન મળે છે, આટલી એ થશે, માફી થશે, બધું થશે, કઈ નહીં થતું. છેડે તો પછી એવું ને એવું જેવું હતું એવું જ રહે.
જોઈ શકો છો પોતાની વાત મૂકે છે. લોકશાહી છે, લોકો વાત મૂકી જ શકે. તેમની વાત મૂકે કેની સામે? તેની જ સામે કે જે અત્યારે પક્ષ માટે પોતાના પક્ષને સત્તામાં લાવવા માટે વોટ લોકો પાસે લેવા માંગે છે. શું નામ છે બા?
અમૃતબેન.
વોટ આપો છો?
વોટ તો આલે જ છે ને, તો હાલવા જ પડે ને વોટ.
કેવા મુદ્દા ધ્યાનમાં રાખો?
હવે પેણ પૂછો ભાઈ, મારે તો ટાઈમ નહીં, જો મોડું થાય છે.
નહીં, વોટ આપો, લોકશાહીની વાત આપણે કરતા હોઈએ છીએ તો લોકોને એટલો તો ટાઈમ હોય ને વાત કરવા.
નહીં ટાઈમ અત્યારે મારે મોડું થાય.
ટાઈમ નથી અત્યારે જનતા પાસે. વોટ આપવા જશે ત્યારે કદાચ તે તેમની રીતે વિચારી લેશે કે મોંઘવારીના મુદ્દે આપો, રોજગારીના મુદ્દે આપો કે પછી વિકાસના મુદ્દે આપો. શું નામ છે કાકા?
ક્રાંતિજી સોમાજી ઠાકોર.
શેનું કામ કરો છો?
આ બરફની લારી ચલાવીએ છીએ.
રોજગારી મળી રહી છે?
મળી રહેશે ને?
સરકારથી કોઈ તકલીફ?
ના, કોઈ તકલીફ નહીં.
કોણ આવશે આ વખતે?
હવે અત્યારે જે ચાલે છે એ જ આવવાનું છે ને.
કોણ ચાલે?
ભાજપનું.
કારણ શું છે? કોઈ ચહેરો જોઈએ છે કે પછી કામ જોઈએ?
ના ના, કશું નહીં, કામ રેડી છે, બરોબર.
જોઈ શકો તમે કઈ રીતે તે કહે છે કામ બામ બધું રેડી છે, કોઈ તકલીફ નથી સરકાર તરફથી. સરસ મજાની એમણે તેમના મુદ્દા મૂક્યા. જે પ્રમાણે આપણે જોયું દર્શક મિત્રો, bulletin ઇન્ડિયાની ટીમ ognej ખાતે આવી પહોંચી હતી આજે જનતાનો મત જોવા માટે, જનતાનો પાવર જોવા માટે, જનતાના મુદ્દા જાણ્યા. જનતાએ ઘણી બધી વાતો કરી આપણી સાથે. વાતોમાં કેવી વાતો? તો કે તેમણે કીધું કે જે આપણે ગઠબંધન છે, ગઠબંધન તૂટીને ફેંકાઈ જશે, કોઈ બીજી પાર્ટી આવશે નહીં. હરોળમાં બીજી કોઈ પાર્ટી દેખાતી જ નથી. નરેન્દ્ર મોદી એટલે કે ગુજરાતનો એક દીકરો કહેવાય, અમિત શાહ, નરેન્દ્ર મોદી, ગુજરાતના બે દીકરાને કેન્દ્રમાં મોકલ્યા છે દેશનું ભલું કરવા માટે, જનતાનું ભલું કરવા માટે. દરેકે દરેકે પોતપોતાના મુદ્દા મૂક્યા, પોતાની વાતો કરી. કોઈકને મોદી જોવે છે તો આજે આપણને ઘણા એવા પણ વ્યક્તિઓ મળ્યા કે જેમણે એમ કીધું કે રાહુલ ગાંધી આવે તો કંઈક ભલું થાય, કંઈક જનતા માટે સારું થાય, પરંતુ આવશે તો મોદી. તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું. અત્યારે તો જે માહોલ હાલે છે તે પ્રમાણે મોદી જ આવશે, પરંતુ આગળ જોઈએ કઈ રીતે શું છે શું નહીં. જનતાનું આવું કહેવું હતું. જોઈએ હવે ફાઇનલ રિઝલ્ટ તો હવે આવશે ત્યારે જ ખ્યાલ આવશે કે કોણ આવે છે અને કોણ નથી આવતું, કોણ ભારી પડે છે, કોની અસર પડે છે. ત્યાં સુધી જોતા રહો જનતાનો પાવર. રોજ મળતા રહીશું. આવતીકાલે મળશું નવા એપિસોડમાં, નવા વિસ્તારમાં, નવી જનતા સાથે. જનતાનો પાવર, bulletin ઇન્ડિયા, ભરોસો ગુજરાત.